મહેસાણામાં આવેલી શ્રીમતી RM Prajapati arts college Satlasana તથા સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાના NSS unit દ્વારા 11/7/2025ના રોજ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના OS Rajesh Limbachiya, director Udaysinh Chauhan તથા મહેસાણા જિલ્લા સહકારી સંઘના સીઈઆઈ સંદીપ ત્રિવેદી ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. અનુપસિંહ ચાવડા સાથે પાર્થ સોની, Divyang News, Satlasana, Mehsana.